Ahmedabad ની દિવ્યપથ સ્કૂલ કેમ્પસમાં mahila_ din નિમિત્તે છોકરીઓને તેમની આત્મરક્ષા માટે માર્ગદર્શન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજન Sukhlal Velji Foundation તેમજ મેરક્યુરી મિનેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ પ્રકારની આત્મરક્ષાની ટ્રેનિંગ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Ahmedabad ની દિવ્યપથ સ્કૂલ કેમ્પસમાં mahila_ din નિમિત્તે છોકરીઓને તેમની આત્મરક્ષા માટે માર્ગદર્શન ટ્રેનિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજન Sukhlal Velji Foundation તેમજ મેરક્યુરી મિનેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ પ્રકારની આત્મરક્ષાની ટ્રેનિંગ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
દિવ્યપથ સ્કૂલની આજે 60 દીકરીઓ માટે આ Women's Day નિમિત્તે આજે આ કાર્યક્રમ salf_deffence ગર્લ્સ માટેનો કાર્યક્રમનું આયોજન અને લાઈફ લોંગ આ યાદ રહે અને એટલા માટે જ આજે રેડિયો વન અને સુખલાલ વેલજી ફાઉન્ડેશન છોકરીનો તો એ છોકરીએ કઈ રીતે હાથ છોડાવવો જોઈએ, અંગૂઠા અને આંગળીઓની વચ્ચે થોડીક જગ્યા હોય છે, એમાંથી જો મુવમેન્ટ કરવામાં આવે તો દીકરી પોતાનો હાથ ઇઝીલી છોડાઈ શકે છે.
એને ખૂબ આગળ વધારે એવી અમારી શુભેચ્છા છે અને એ દ્વારા જ.